ઊભા થા, ઊભા થા અહીંથી. કાજુ ખાવાનું નહીં. ખાવાનું બને છે બેનનું. આ જો ખાવાનું બને છે. કાજુ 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 કૂટે છે. ગેસ કેટલું દૂધ આવે છે આજ રૂબરૂ જોવા મળશે મને કે શું શું પ્રોબ્લેમ છે. જોરદાર ચાલુ કરી દીધું છે. સાપડે જ નહીં રહે બસ. સાપડે જ નહીં રહે આખો દાડો. સાપડું. ગોવિંદસિંહ આવ્યા છે લાઇટ ફિટિંગ કરવા માટે. બહાર બલ્બ લગાવી, એક અંદર હતો તે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. રેડી થઈ ગયા છીએ. આજે છે સન્ડે, એટલે જવાનું શિકોતર માના મંદિરે. અત્યારે પૂજા કરી લીધી છે અને આ ભાઈ જો શાંતિથી ઊંઘી ગયા છે અત્યારે. લેટ ઉઠશે આજે, રવિવાર છે તો. હવે જઈએ આવીએ શંકર ભગવાનના મંદિરે. મંદિરની સાફ સફાઈ થઈ રહી છે અત્યારે. એ જે ધાબા ઉપર કાકડા બેઠા છે એ આવી જશે થોડી વારમાં. આ એક તો આવ્યો. ગયા છે કાકડાનો કાબરો. કાકડા ઓલી બાજુ હશે કદાચ, થોડા થોડા આવશે હવે. આહા, બેસી ગયા છે. આહા, ભાનુ બેસી ગયા. ભાનુ, એ ભાનુ બેસી ગયા છે. ઓહો, લટકા હી. જો હો હું જો મારા માયરા બેને દૂધ પી લીધું છે. આપણે ચા અને રોટલી ખાઈએ છીએ તાજી. અને આ જો ફરે એ મમ્મી અમે ફરે હોય હે ટકલું. ભરતભાઈના દુકાનથી શ્રીફળ લે છે. ગોવિંદસિંહ આવી ગયા. એ જય મા શિકોતરમાં. આવી ગયા છીએ મંદિરે શિકોતરમાંના. જય મા શિકોતરમાં, જય મા શિકોતરમાં. ખમ્મા મમ્મી. મા શિકોતરમાં. જય મા શિકોતરમાં.
એ વાઘેલા મારા જોડે જોડે જ આવ્યો છે. હા, હમણાં જ ચાલુ કર્યું કારખાનું. વાગ્યા છે 8:30 અને આજે તો કોઈ આવશે જ નહીં, રજા જાહેર સન્ડેની. આજે મૂન વાઘેલા બે જ. શટલ ખોલો ભાઈ. રેડી. વરસાદ પડી રહ્યો છે અત્યારે થોડો થોડો. આ રોડ પર લડી ગયો છે. અત્યારે નવરાત્રિમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ રાત્રે ના પડે તો સારું છે. અહીંયા દેખાતું નહીં, રોડ ઉપર દેખાય વરસાદ. ચંપલ કાઢ નાખો, ચંપલ કાઢ નાખો. આ બદલાય, ચંપલ કાઢવો પડે. આજે લોડ પડ્યો ભાઈ ને ધૂપિયો કરવામાં નાખ્યું ગૂગલમાં. અમારા વાઘેલાજી આ ચા લાયા છે 11:15 વાગે, કારણ કે 10 વાગે પીધી નથી. એટલે પાછી કોથરીમાં લાયા, કીટીમાં તો લાયા નથી. 10 રૂપિયાની જ લાયા છે ભાઈ. એ <laughs> ચાવાના એ પણ ચાલતું નથી. એ બપોરે ખાધા પછી તાત્કાલિક ચા પીવે એવી આદત છે ને, નહીં? હા, આદત છે ભાઈને. અને આપણને ચા ભાવે નહીં, એ ખાધા પછી જમ્યા પછી તાત્કાલિક ચા પીવે. કોબી, બટાકા, બાજરીના રોટલા, ઘઉંના રોટલા અને આ બેન ઊંઘી રહ્યો છે હવે. જો મારો ફોન જો, મારો ફોન બેઠું જોએ. મને ડિશ્યમ કર્યું છે, ડિશ્યમ કર્યું છે, ડિશ્યમ કર્યું મને. મારા દોતનો ઓટ બધા તોડી નાખશે. એ દોતનો બોત બધા તોડી નાખ્યું છે. એ ભાઈ, એ ભાઈ.
આવું કર્યું? આ નામ છોડ્યું. દાઢી કરાવીને આવ્યા છે પપ્પા, દાઢી પર હાથ ફેરવે છે.
દાઢી જો કરાવી મેં, દાઢી તો બુધવારે કરાવી.
ના પાડું આ બાજુ ઊંઘી રહ્યું. ભેંસ એ રહી પેલી બાજુ, ઢીંગલું બધી છે. માયરા બુન, માયરા બુન કેવા ઊંઘે?
માયરા કેવું ઊંઘી છે? મામા જોડે, મામા જોડે ઊંઘે છે માયરા બેન.
દાદી પેલી બાજુ બેઠા છે, હું આ બાજુ બેઠો છું.
અરે અરે રે.
માયરા ઊંઘી રહ્યા.
ગોવિંદજી આવ્યા છે લાઇટ ફિટિંગ કરવા માટે. બહાર બલ્બ લગાવી, અંદર હતો તે.
છે 4:30 અને વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. અને જો સામે વાવાઝોડું, વાવાઝોડું જો. આશીને બંને પલળતો પલળતો આવ્યો પાછો. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, વરસાદ જોરદાર આવ્યો છે. આ જો, આ કોફી પીવાનું ચાલુ કરી દીધું છે. ઠંડકમાં પલળી ગયા છે. કોફી પીવાનું ચાલુ કર્યું જોરદાર. કોફી પીવાનું જોરદાર ચાલુ કરી દીધું છે. સાપરે જ નહીં રહે બસ, સાપરે જ નહીં રહેવું બસ. આખો દાડો સાપરું સાપરે જ નહીં રહે બસ, કોઈ ધંધો જ નહીં બસ. હવે બે હાડીએ તો નહીં ગયા. ઓમા બેટા, પલળી જાય, ઓમાઈ જા.
પાછા એમ કે હે લેબડી લેબડી તૂટી ગઈ.
ઓમાઈ જા. આ જોરદાર ગાજે છે. હા, એટલે દેડકો તો મોટો મોટો આવ્યો. વરસાદ ગાજેલો છે, જોરદાર ગાજે વરસાદ. વરસાદ ગાજે છે ભાઈ. અને હવે પલળી ગયા હતા, પાછા બદલી નાખ્યા લુગડા નાખ્યા ભાઈ પ્રિન્સભાઈએ. ના, હા, વરસાદ ગાજે છે ભાઈ. વરસાદ કેવો ગાજે. પછી ચા લઈને આવી ગયા છે રકાબીમાં ચાય. વરસાદ જોરદાર ગાજે. બેસ્ટ ના ખાય છે પૂડા. અહીંયા ઊભી છે પાડી, પાડીને બોલાવે છે ભેંસ. ભેંસ દોવા બેસે છે મમ્મી આજે. ભેંસ કેટલું દૂધ આવે છે આજ રૂબરૂ જોવા મળશે મને કે શું શું પ્રોબ્લેમ છે. આજે મને કમ્પ્લીટ ખબર પડી જશે કે ભેંસનું દૂધ કેટલું આવે છે. આ પિંચ પગલ્યો પગલ્યો પાડી તાવે છે ને ભેંસનું થોડુંક જ દૂધ કાઢવાનું છે, કારણ કે પાડી નાની છે એટલે એને વધારે પીવડાવવું પડે ને કે પાડીને દૂધ ના મળે તો પાડી પછી તાકાત ના પાડીને, એટલે એક મહિના દોઢ મહિના સુધી તો પાડી જ પાણી દૂધ પીશે. 7 દિવસનું નાનું બચ્ચું છે એટલે એને ફૂલ દૂધ જોઈએ. દૂધ આપણેથી કઢાય નહીં, પણ થોડુંક તો દૂધ કાઢવું જ પડે. પાડી એટલું પચાઈ ના શકે. એ કાઢી રહ્યા છે દૂધ, એ દૂધ નીકળી રહ્યું છે અને પાડી પી રહ્યું છે દૂધ. પાડી નીચે પાણી દૂધ પી રહ્યું છે. એકલી ધાવે છે બચ્ચું, એકલું એકલું ધાવે છે અત્યારે. મમ્મી ઊભા થઈ ગયા છે. જેટલું ધાવતું એટલું ધાવવા જ દેવાનું છે. અને ભેંસને ખાણ મૂક્યું છે તગારું ભરીને. આવી ગઈ એ આ માયરા આયા છે છત્રી લઈને, છત્રી લઈને આવી ગયા છે માયરા બેન. માયરા બેન આવો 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 આવો. હા, છત્રી પકડી પાછી. છત્રી વાળા માયરા બેન, ઓ માયરા બેન. હા હા, જોડાયા છે. અહીંયા લાઈટ આવી ગઈ, અહીં આવી ગઈ લાઈટ. બેન, માયરા બેન, માયરા બેન, જો જો માયરા બેન જો છે. પ્રિન્સભાઈ આવ્યા છે અત્યારે.
લે પૂતા ગરમી ગરમી એવી જોઈએ.
ગરમી ગરમી અમારી લોકોને પંખા જોડે બેહાડ.
હા, લે.
દવા પાવાની હે. શીકણી પર હું ગાડ નાખું થોડી વાર. શીકણી શું ગાડ નાખો? મમ્મીની શીકણી શું ગાડ નાખો? માયરા બેન, એ માયરા બેન, દાદીમાં, માયરા બેન, ઓ માયરા બેન. ખાવાનું બને છે બેનનું. આ જો ખાવાનું બને છે. કાજુ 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 કૂટે છે, કાજુ કૂટાય છે.
કાજુ આવી રે, આવી રે કાજુ. કાજુ ખવડા, કાજુ ખવડા, કાજુ કાજુ જોઈ રહ્યો છે. એ કાજુ લેવા જ નાઠો. એ કાજુ કચડાઈ ગયો. શું કરે છે? આ વિચારતો હશે કે મારે આવું ખાવાનું છે, મારે તો કે આખા ખાવાના છે એમ વિચારતા છે. કાજુ કચડાઈ ગયા છે હવે. એ કાજુનું મોઢામાં, હા હા, કાજુ ના પાયો, કાજુ પાયો. હા, ઊભા થા, ઊભા થા અહીંથી, કાજુ ખાવાનું નહીં.
બગીચાનો માલિક આજ મારવા દે.
હા, ઊભા થા, ઊભા થા. હેડો. આ બધા હવે તો મન જોઈ પેલા માસી, આ નાની માએ જોવે છે. ઊભા થો. ઓહો, અરે ઊભા થો લે, અલે ઊભા થો લે.
બગીચાનો માલિક આવ્યો.
જોત ખરા. હા, થઈ જાવ ઊભા. કાજુ બદામ ખા. ઓ શીકા મૂકે એટલે ઊંઘી જ જવું છે હવે. ઓ શીકા મેલે એટલે ઊંઘી જ જવું છે. ઓ શીકા મેલે એટલે ઊંઘી જ જવું છે. ઊંઘી જાય હવે. એ જો, એ ઊંઘી જાય. એ આડા, એ શેઠ ઊંઘી ગયા. હા, જાય હે. લઈ લે ને ભાઈ વસોણીઓ પડીએ બેટા. છે તો બધાના પવન નાખે છે. કેટલા પવન નાખે જો હોય. અને એક આ બેન જે મોટું મોઢું કર્યું છે ફૂલાઈને. હમ ગુસ્સો તો બહુ જલ્દી આવી ગયા છે આ બેન ને. હં, અને એને કેટલા પવન નાખે જો. મુદી આવું તે લાઇટ નથી આજે, ક્યાંય લાઇટ નથી. અંધારામાં બેઠા છીએ બધા. હું અંધારામાં બેઠો છું, મમ્મી ઊંઘી ગયા છે અત્યારે, આરામ કરે છે. વાગ્યા છે 7:30. વાવાઝોડું હતું તે લાઇટ ફોલ્ટમાં છે વાવાઝોડાને લીધે. લાઇટ હમણાં થોડી વારમાં જ આવી છે. જમી પરવારીને આવી ગયા છીએ આબા મારા મારા ઘરે. આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.